જો વાત કરીએ મેંદરડા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા એક વર્ષ થયા પણ એક પણ જીપીએસસી પાસ પરમનન્ટ ડોક્ટર નથી. સરકાર દ્વારા મેંદરડા તાલુકા સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે તેવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. એમાં પણ જો સાચી વાત કરીએ તો મેંદરડાની આજુબાજુ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરોની પૂરતી સંખ્યાઓ છે અને મેંદરડાની વાત કરીએ તો મેંદરડામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં માત્ર ડેપ્યુટેશન ડોક્ટર દ્વારા જ ચલાવવામાં આવે છે, એટલે લોકો આ વાતને લઈને લડાઈના મૂડમાં આવી ગયા છે. આ વિષય પણ એટલે કે ડોક્ટરોની નિમણૂક અંગે અગાઉ રાજકીય નેતાઓ, અનેક આગેવાનો દ્વારા સરકાર સમક્ષ રજૂઆત પણ કરવા છતાં પણ સરકારના પેટનું પાણી હલ્યું નહીં, ના છૂટકે લોકોએ જાતે જ આવેદનપત્ર આપવાની ફરજ પડી છે. અને લોકોએ આ આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો છે કે જો આગામી દસ દિવસમાં મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જીપીએસસી પાસ પરમનન્ટ ડોક્ટરોની જગ્યા પૂરતી કરવામાં નહીં આવે તો ગાંધીજી ચિંધ્યા માર્ગે ધરણા પર બેસવાની ફરજ પડશે. તેમ છતાં પણ કોઈ નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેની તમામ જવાબદારી ગુજરાત સરકારની રહેશે. લોકોની માંગ છે કે બીજા બધા તાલુકામાં જીપીએસસી પાસ પરમનન્ટ ડોક્ટરની પૂરતી સંખ્યા છે, માત્ર મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જ મહેકમ આવે છે, તે બોન્ડેડ ડોક્ટર અને ડેપ્યુટેશન ડોક્ટર દ્વારા જ કેમ ચલાવવામાં આવે છે? શું મેંદરડા એ કોઈ અલગ વિસ્તાર છે કે શું? કેમ મેંદરડા સાથે ઓરમાયું વર્તન કરવામાં આવે છે? જો આ અમારી માંગ પૂર્ણ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અનેકો ચૂંટણી આવી રહી છે, તેમાં સરકારને પરિણામ ભોગવવાની તૈયારીમાં રહેવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
આજરોજ મેંદરડા તાલુકાના પ્રાણ પ્રશ્ન જીપીએસસી અને ક્વોલિફાઈડ ડૉક્ટરોની જગ્યાઓ ઘણા સમયથી ખાલી પડે એના માટે સર્વદલીય બેઠક અને ગામના સમસ્ત સામાજિક આગેવાનો સાથે રહીને આ પ્રશ્નને ઉકેલવા માટે રોગી કલ્યાણ સમિતિ દ્વારા પદાધિ પદાધિકારીઓ દ્વારા ઘણી રજૂઆતો થઈ, પણ મેંદરડા તાલુકાને જીપીએસસી પાસ ડૉક્ટરો મળતા નથી. આ તાલુકો સાસણગીર એશિયન એશિયાટિક લાયનનો વિસ્તાર હોય, પ્રવાસીઓની સંખ્યા પુષ્કળ પ્રમાણમાં હોય. બે હજાર બાવીસ ત્રેવીસ કે ત્રેવીસ ચોવીસમાં વર્ષમાં પર ડેની ત્રણસો પેશન્ટની ઓપીડી હોય, તે યુપીએસસી જીપીએસસી પાસ ડૉક્ટરો ન હોય, બોન્ડેડ ડૉક્ટરો અથવા સંખ્યાઓ ખાલી હોય, એને કારણે અત્યારે એકસો સિત્તેરથી એંસીની ઓપીડી લગી પહોંચી ગયું છે, જેને કારણે પ્રવાસી અને અહીંના સ્થાનિક દર્દીઓને અતિ હેરાનગતિથી જિલ્લા મથકે જવું પડે છે. તો અમે એક આવેદનપત્ર સાથે બધાએ મળીને આપ્યું છે કે નજીકના તાલુકાઓમાં ત્રણ ત્રણ જીપીએસસી ડૉક્ટરો હોય, બે બે ડૉક્ટરો હોય અને એક મેંદરડાની અંદર જ એક પણ જીપીએસસી પાસ ડૉક્ટર ન હોય તો ખરેખર તો આમાં એવું વિચારવાનું થાય કે આ તાલુકો કોઈ ઓરમાયો છે કે શું?
તો અમારી એક નંબર વિનંતી છે આ તંત્રને અને આ અમારી લોકોની માગણી એવી છે કે કાયમી માટે જીપીએસસી ડૉક્ટર અને સારું આરોગ્ય આ તાલુકાને મળે એના માટે અમે તત્પર છીએ. આવતા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે કે આંદોલનના માર્ગે જવું પડશે તો પણ અમે જશું. વધારે કંઈ નહીં કહેતા, આમાં વહેલામાં વહેલી તકે કામગીરી થાય એવી અપેક્ષા છે.
આજે મેંદરડાનો જે અહમ અને પ્રાણ પ્રશ્ન છે એ મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મેંદરડા ગામ વતી તમામ મેંદરડા તાલુકાના આગેવાનો, મેંદરડા તાલુકા પંચાયતના પ્રમુખ, મેંદરડા ગ્રામના સરપંચશ્રી, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખો અને વિવિધ પાર્ટીઓ અને વિવિધ સંગઠનોના હોદ્દેદારો દ્વારા આજે મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક આવેદનપત્ર આપી અને આગામી દિવસોમાં આ આવેદનમાં માંગણી મુજબ જો મેંદરડા તાલુકાને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખાલી પડેલી જગ્યાઓ નહીં ભરવામાં આવે તો ના છૂટકે આવતા દસ દિવસમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડે એમ છે. એ અનુસંધાને આજે એક આવેદનપત્ર આપ્યું છે અને હાલની વિગત, કેટલા ડૉક્ટરો હાજર છે, કેટલી જગ્યાઓ છે અને કેટલા સ્ટાફ હાજર છે એની વિગત નીચે મુજબ છે. અધિક્ષક વર્ગ એક ખાલી જગ્યા, તબીબી અધિકારી વર્ગ બે ખાલી જગ્યા ત્રણ, ડેન્ટલ સર્જન વર્ગ બે જીરો, એક્સરે ટેકનિશિયન વર્ગ ત્રણ એક, લેબોરેટરી ટેકનિશિયન વર્ગ ત્રણ જીરો, એક પણ ખાલી નથી, જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણ જીરો, સ્ટાફ નર્સ વર્ગ ત્રણ જીરો, ઓપ્થલ્મિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ એક, ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ ત્રણ જીરો, એક્સરે આસિસ્ટન્ટ વર્ગ ત્રણ જીરો, સિનિયર ક્લાર્ક વર્ગ ત્રણ જીરો, ડ્રાઈવર વર્ગ ત્રણ જીરો, પટ્ટાવાળા વર્ગ ચાર જીરો, વોર્ડ બોય વર્ગ ચાર જીરો, આયા વર્ગ વોર્ડ ચાર જીરો, થ્રેસર વર્ગ ચાર જીરો, સ્વીપર વર્ગ ચાર જીરો, પાર્ટ ટાઈમ સ્વીપર વર્ગ ચાર જીરો, પાર્ટ ટાઈમ વોચમેન વર્ગ ચાર જીરો અને કુલ સરવાળો ત્રીસ મંજૂર અને ભરેલી જગ્યા ચોવીસ, છ ખાલી. અને આના વિશે થોડીક વિસ્તૃત માહિતી એ આપી દઉં કે આવડો મોટો તાલુકો હોય અને આ તાલુકો પ્રવાસન તાલુકા તરીકે સરકારશ્રીએ ફાળવેલો હોય, પ્રવાસીઓ દેશમાં વિદેશથી આ પ્રવાસીઓ આવતા હોય અને લોકોને પારાવાર આરોગ્યને લગતી મુશ્કેલી થતી હોય, એના અનુસંધાને હાલમાં જે ડૉક્ટર વિહોણી મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય એમાં ઓપીડીની સંખ્યા વર્ગ વાઇઝ અને વર્ષ વાઇઝ નીચે મુજબ છે. ગત ફેબ્રુઆરીમાં છ હજાર ત્રણસો ને ત્રીસ ઓપીડી હતી, એ માર્ચમાં પાંચ હજાર ત્રણસો ને એકવીસ થઈ છે. એટલે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઓપીડીની સંખ્યા માતબર રીતે ઘટી છે. એનું માત્ર ને માત્ર કારણ અહીં કાયમી ડૉક્ટરની નિમણૂક ન હોય, એને અનુસંધાને આજે આ આવેદનપત્ર આપેલું છે. અમારી મેંદરડા તાલુકાની અને મેંદરડા ગામની આ લાગણી અને માંગણી છે કે આગામી દસ દિવસમાં કાયમી ડૉક્ટરની નિમણૂક ન થાય તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે અહીં આ જ પ્રીમાઇસીસમાં હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પ્રતિક ઉપવાસના ધોરણે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડે એમ છે. અને વિશેષમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ અને સરપંચશ્રી આપણે વિગતવાર બાઇટ આપશે.